હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં? તો ફરી તમારા બધાનું સ્વાગત છે શ્રી કચ્છ બંધેજમાં. કચ્છ બંધેજમાં આજે બે વસ્તુ અલગ છે, ખાલી પ્રાઇઝ જ સેમ છે, એવું કલેક્શન તમારા માટે છે. આ પ્રસંગમાં જ પહેરાય એવું છે, જ્યારે આ રેગ્યુલર વેરમાં પહેરાય એવું છે. એટલે બે વસ્તુ આમ અલગ છે પણ પ્રાઇઝમાં સેમ છે, એટલે આપણે કીધું એક વિડીયો આખવાનો બનાવીએ. મટીરિયલ બહુ જોરદાર છે. આ જેકાર્ડ સિલ્કમાં છે અને ઓલું પ્યોર પ્યોર એટલે પ્યોર જયપુરી કોટન છે. હું તમને જયપુરી કોટન કેમ છે ને અને એ બતાવીશ, કારણ કે આ કેવી વસ્તુ છે ખબર છે? આ ઓરિજિનલ વસ્તુ છે, આને ઓળખવાવાળા જ ઓળખી શકે. આ એ ટાઈપનું કાપડ છે. બાકી તો જેને આમ થોડુંક ભપકો ને એને એમ જ થાય કે ઓહો, આ તો હાવ કેવું સાદું સીધું છે, પણ આ સાદું સીધું છે પણ આ આખો રીચ ટેસ્ટ છે. પ્યોર જયપુરી કોટન છે અને આ કોટનની આ ડાઈંગ છે ને, આનું ડાઈંગ હોય ને એ જ સરસ કરેલું હોય. આ ઓરિજિનલ ડાઈંગ છે એ કેમ ખબર પડે કે જો આમ કરશો ને, જો આ નખથી આમ કરો ને એટલે આમ આવી રીતના કાપડમાં થાય. જો આ ડાઈંગ, એનો મતલબ એમ કે ડાઈંગ ટોપમાં ટોપ ડાઈંગ છે. અને આમ આ બધું હાથનું બ્લોકનું કામ છે. આ બધું છે ને બ્લોકનું કામ છે. અને આમાં છે ને આ સલવાર છે, સલવાર આ રીતની પ્રિન્ટવાળી છે આખી. બધું ઓરિજિનલ હેન્ડમેડ કામ છે. અને આમાં બેક સાઈડ છે ને આવી પ્રિન્ટ આવશે. એક પીસ તમને આખો ખોલીને જ બતાવું એટલે તમને આઈડિયા આવી જાય. જો આ રીતનું ફ્રન્ટ છે. આ ફૂલ 2.5 મીટર કાપડ, પ્યોર હેન્ડ બ્લોકનું કામ. અને આ જે વર્ક છે ને ગળાનું સેલ્ફ દોરાનું છે, આખું હાથનું જ કામ છે, આમાં ક્યાંય મશીન નથી. આ ટોટલી બધું હાથનું કામ છે. આ સિક્વન્સ છે તો એ હાથથી જ હેન્ડવર્ક છે, પ્યોર હેન્ડવર્ક છે. કોમ્પ્યુટર વર્ક કે મશીન વર્ક કે માચી વર્ક કે કાંઈ નથી, પ્યોરે પ્યોર હાથનું જ કામ છે. અને ગળું જ આ રીતેનું વર્કવાળું છે, સેલ્ફ ગળું છે આ વર્કવાળું, બરાબર. અને આ બ્લોક પ્રિન્ટ છે એમાં. અને આખા ડ્રેસમાં આ રીતની બુટ્ટી છે. નીચે દામનમાં પાછા નાના નાના બુટા છે વર્કવાળા. અને બેક સાઈડ આની આખી આ પ્રિન્ટવાળી આવશે.
અને આ જો તમને આની પહેલાંય મેં ઠંડી સાલમાં આ વસ્તુ કીધી હતી કે આ વિવિંગ કરેલું કહેવાય. આ જે વિવિંગ આવે ને જે કાપડમાં, એ કાપડ સારામાં સારું કોટન હોય, એ એની ઓળખ છે. જો આ બે વિવિંગવાળી વસ્તુ છે. એટલે આ સારામાં સારું કાપડ, હેવી મટીરિયલ છે અને આખો આ ટેસ્ટ પહેરવાનો બહુ મસ્ત છે. સાથે સલવારનું સરસ છે મેચિંગ. જો આ રીતની સલવાર છે અને દુપટ્ટો આખો હેન્ડ બ્લોક, પ્યોર મલ કોટન, પ્યોર એટલે ઓરિજિનલ મલ કોટન છે. જો આ રીતનો આખો હેન્ડ બ્લોક પ્રિન્ટનો દુપટ્ટો આવશે. કલર બધા આના મેટ કલર રહેશે, ગ્લોસી શાઇનિંગવાળા કલર નહીં રહે, ડલ કલર રહે. જો આ દુપટ્ટો છે એનો, દુપટ્ટાનું મટીરિયલ હેવી આવે, આમ હેવી કોટન છે. કિંમત છે આની 1050. મેટ કલર જ આવે આના. એક છે એમાં ગ્રે કલર, હું કલર લાઈનમાં જ રાખી દઉં બધાય. એક છે આ બ્રાઉન કલર, થોડુંક કલર વેરિએશન થાય છે, થોડુંક થાય, કારણ કે આ ઓરિજિનલ નેચરલ કલર છે ને એટલે આ પકડાય નહીં જલ્દીથી. આ બ્લુ અને આ મજંટા ટાઈપનો બીટ ઓનિયન કલર છે ને એ ટાઈપનો છે, પિંક નથી, બીટ કલર છે ને એ ટાઈપનો છે. થોડુંક કલર વેરિએશન તમને આમાં લાગશે, બાકી છે બહુ મસ્ત. આ બ્લુ છે, આ બ્લુ કલર છે, આ બ્રાઉન મહેંદી કલર આવે ને, સૂકી મહેંદીનો પાવડર આવે ને એ ટાઈપનો મહેંદી છે. અને આ ગ્રે છે અને આ સી ગ્રીન. કે વસ્તુ છે જોરદાર, કિંમત છે 1050. ત્યાર પછી હવે આ એનું આખું ઊંધું જ, આ એકદમ શાઇનિંગવાળું, ટૂંકમાં થોડુંક રીચ, ભપકો તો આમાંય નથી હો, સિમ્પલ જ વર્ક છે એકદમ. આમ ભપકો આંખને ઓલું થાય કે આમ એમ થાય કે ઓહો આટલું બધું નથી જોતું, એવું નથી. જાનું વર્ક છે અંદર કેટલું મસ્ત છે, એકદમ ઝીણું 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 અને આમ એકદમ સિમ્પલ વર્ક છે. દામનમાં આમાં પટ્ટો આવશે વર્કનો. જો આ પટ્ટો આખો દામનનો વર્કનો પટ્ટો આવશે આ રીતે. એ એકદમ ઝીણું ઝીણું વર્ક છે, જેકાર્ડ સિલ્ક કહેવાય.
અને એમાં પ્લેન સલવાર, સલવારનું મટીરિયલ હેવી આવશે. સેલ્ફ મેચિંગની સલવાર છે. આ યલો છે તો એની સાથે યલો જ છે. આ પ્રસંગમાં પહેરવાની વસ્તુ છે, તહેવારમાં પહેરવાની વસ્તુ છે આ. અને એનો દુપટ્ટો એ ફૂલ સિક્વન્સવાળો, આ રીતે ફૂલ સિક્વન્સવાળો દુપટ્ટો આવશે અને ફૂલ સાઇઝનો દુપટ્ટો આવશે. આપણા ડ્રેસની છે ને, આ તમે ખરેખર માર્કેટમાં જો તમને આ પ્રાઇઝમાં ક્યાંય મળે ને તો તમે મને ખાસ કહેજો કે આ વસ્તુ આ પ્રાઇઝમાં આ જગ્યાએ મળે છે. હું ગેરંટી આપું છું કે મારી પ્રાઇઝમાં લગભગ કલેક્શન તમને ક્યાંય નહીં મળે. ભાવમાં આપણે ખૂબ રિઝનેબલ પ્રાઇસથી જ કામ કરીએ છીએ. એટલે આ વસ્તુ તમે શોરૂમમાં ને એમ લેવા જાઓ ને એટલે આની કિંમત આખી અલગ જ થઈ જાય. આપણી કિંમત છે 1050 અને આની સલવાર આવશે ને એ 3 મીટર કાપડ આવશે, અઢી નહીં 3 મીટર. એટલે તમારામાંથી ને પતિયાલા, સરારા કે પછી ડિવાઈડર એ કરાવવું હોય ને તો એ થઈ જાય. એકદમ બ્રોડ પ્લાઝોય કરાવો એટલે શું થાય કે આ ડ્રેસ થોડોક રીચ છે, તમે એવું નીચે કરાવો તો એ આખો પીસ હેવી થઈ જાય કે તમે પ્રસંગમાં પહેરો હોય ને તો એ મસ્ત લાગે. એટલે એક એમાં કલર છે 4. છે આ મહેંદી કલર, આ મહેંદી કલર લીલી મહેંદી હોય ને એ લીલી મહેંદીનો મહેંદી કલર છે. એક છે આ રાણી કલર, જે અત્યારે બહુ ટ્રેન્ડમાં છે. લગભગ લેડીઝ પાસે આ કલર હોય જ, ન હોય ને એ લે છે. એક કલર તો આ હોવો જ જોઈએ આપણી પાસે. એનું વર્ક એ બહુ મસ્ત છે, જો એકદમ બેઠેલું, આમ ભરાય નહીં તમારે, એટલું સરસ છે. નાનું દુપટ્ટો, દામનમાં સેમ એ જ રીતે વર્કનો પટ્ટો આવશે. અને એમાં ને એમાં છે આ, ઘણા આને પેટ્રોલ ગ્રીન કહીએ, અમે રામા ગ્રીન કહીએ, આ એવો ગ્રીન છે. આ છે ને રામા ગ્રીન કલર છે.
થોડુંક નજીક જાવ તો બ્લુ દેખાય છે ને, પણ મેક્સિમમ કલર ટ્રાય કરીએ કે જે છે એ તમને દેખાય. આ રામા ગ્રીન કલર છે. કલર બધા સરસ જ છે આના. અત્યારના જે આપણે ચાલે છે ને એ જ કલર છે. એક એક કલર એવો નથી કે આ કલર ભાઈ કેમ આમ, બધા નવા કલર છે, એટલે એ તમારે ટેન્શન નથી. એટલે આજનું આ કલેક્શન 1050 વાળું પૂરું થઈ ગયું. હવે કાલે જોઈએ પાછું શું આપણે નવું લાવીએ છીએ. અને આ કલેક્શન તમને અમારું કેવું લાગ્યું એ ખાસ તમે અમને કોમેન્ટમાં કહો. કોમેન્ટ કરો તમે, કોમેન્ટ તો કોઈ કરતા નથી. કોમેન્ટ કરો એટલે અમને ખ્યાલ આવે કે ભાઈ અમારે ક્યાં શું અમારું ઓલું થાય છે, તો અમે એ વસ્તુમાં ફેરફાર કરી નાખીએ. બાકી જો આમાંથી કંઈ કલેક્શન ગમે તો ફટાફટ સ્ક્રીનશોટ, અને સ્ક્રીનશોટ પાડો ને ત્યારે તમે નીચે તમારે કઈ જગ્યાએથી જ છો ને એ તમે લખી જ નાખો, એટલે તમને અહીંયાનું શિપિંગ ચાર્જ કહી દઉં. શિપિંગ ચાર્જ આની પહેલાંના વિડીયોમાં કીધો છે અને હુંય કહી દઉં, એટલે શું થાય કે તમારે પૂછવા પણ ન રહે કે જો આપણે સૌરાષ્ટ્રમાં ને સૌરાષ્ટ્રમાં ક્યાંય હોય તો 30 રૂપિયા છે પર કેજી, અને સૌરાષ્ટ્રની બહાર ગુજરાતમાં જાઓ તો ગુજરાતમાં પર કેજી 40 રૂપિયા છે. મહારાષ્ટ્ર તો એના 70 છે, પણ એમાં ક્યાંક 80-90 ચાલે છે કોક એરિયામાં. હવે ભાઈ કુરિયરવાળા ભાઈ અમને કહે અમારે લેવાના હોય. અને એ ત્યાર પછી યુપીમાં ને એમ જાવ, એમપીમાં ને, તો એના 90 રૂપિયા છે ચાર્જ. આ ખાસ તમને ચાર્જ કહી દઉં એટલે તમને આઈડિયા આવે કે ભાઈ શિપિંગ આટલો તમારે પ્લસ કરીને જ પેમેન્ટ કરવાનું. તમને જે ડ્રેસ ગમે એનો સ્ક્રીનશોટ અને તમે કયા સિટી છો અને કેટલું પેમેન્ટ થાય એ હું તમને કહી દઉં, એટલે તમને ફટાફટ અહીંથી અમારો QR code મોકલું, પેમેન્ટ કરી દો એટલે પાર્સલ તમારું અહીંથી નીકળી જાય. બાકી કેવું લાગ્યું તમને અમારું આ કલેક્શન એ તમે અમને કહેજો. કાલે ફરી મળીશું એક નવા કલેક્શન સાથે.